મોટાભાગના સારવારના સાધનો અહીં હાજર છે. ડોક્ટર સાવલિયા. Dhari ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં સાધનોનો અભાવ મુદ્દે ડોક્ટરે પ્રતિક્રિયા આપી હતી. Dhari સરકારી હોસ્પિટલ ખાતે દર્દીઓની સારવાર માટે સાધનોનો અભાવ છે તેવા આક્ષેપો અનેકવાર સ્થાનિકો દ્વારા થઈ રહ્યા છે, ત્યારે આ બાબતને લઈને પત્રકાર દ્વારા ડોક્ટર સાથે સીધી વાતચીત કરવામાં આવી હતી. સરકારી હોસ્પિટલના ડોક્ટર સાવલિયાએ જણાવ્યું હતું કે મોટા ભાગના સારવારના સાધનો ત્યાં હોસ્પિટલ સજ્જ છે અને જે કોઈ સાધનો બાકી છે તે પણ ટૂંક સમયમાં અહીંની હોસ્પિટલ ખાતે મળી જશે.
આ જે વાત આવી છે જાણવામાં એ તદ્દન ખોટી છે અને લોકોની ગેરસમજ છે. એવું જ કંઈ અહીંયા છે નહીં. અહીંયા બધા સાધનો ઉપલબ્ધ છે. તો અહીંયા આપણને જે પહેલાં જે હોસ્પિટલ હતી એમાં થોડીક તકલીફ હતી. હવે નવી હોસ્પિટલ બન્યા પછી ધીમે ધીમે બધા સાધનો અહીંયા કાર્યરત કરવામાં આવેલ છે અને એક જ સાધન છે જે સીબીસી છે, હજી કાર્યરત નથી, એ ટૂંક સમયમાં કાર્યરત થઈ જશે. એક બ્લડ બ્લડ બેંકની પણ અરજી થઈ ગઈ છે, ડાયાલિસિસનું કામ ચાલુ છે. બધા જ આખી હોસ્પિટલ જેમ કે ઓપરેશન થિયેટર પણ અહીંયા ચાલુ થવાનું છે, ટૂંક સમયમાં બધું કાર્યરત થઈ જશે. એટલે એવું પણ કોઈ જાતની ગેરસમજ પબ્લિકને રાખવી નહીં અને બધા કોઈ પણ રિપોર્ટ કરવા હોય તો અહીંયા આવીને રિપોર્ટ કરાવી જવો.
ધારીમાં સિવિલ હોસ્પિટલમાં સાધનનો અભાવ છે, જે તાત્કાલિક મંજૂર કરી તાત્કાલિક જો સાધનો ફાળવવામાં આવે તો સુવિધામાં વધારો થઈ શકે. દર્દીઓ જે સાધનોના અભાવે પરેશાન થાય છે, મુશ્કેલીઓ છે દર્દીઓને પડે છે, તે સાધનો આવવાથી તમામ મુશ્કેલીઓ જલ્દીથી દૂર થાય. તો જલ્દીથી સરકારી દવાખાનામાં જે ખૂટતા સાધનો છે તે તાત્કાલિક ધોરણે મળી જાય તે એવી અમારી માગણી છે.